શિહોરના ખાખરિયાના પાટિયા પાસે અકસ્માત, એકનું ઘટના સ્થળે મૃત્યુ. ઢુંસર પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવતા અને બેકડી ગામે રહેતા ભરતભાઈ ચીણાભાઈ ચભાડિયા, ઉંમર વર્ષ તેતાલીસ, પોતે વિકલાંગ હોય જેઓ પોતાની ટ્રાયસિકલ લઈ શિહોરથી Bhavnagar તરફ જઈ રહ્યા હતા, ત્યારે ખાખરિયા ગામના પાટિયા પાસે ગાડી સ્લીપ થતાં ઘટના સ્થળે જ તેમનું મૃત્યુ નિપજ્યું હતું. બનાવ અંગે શિહોર તાલુકા શિક્ષણાધિકારી નિલેશભાઈ નાથાણીને જાણ થતાં પોતે ઘટના સ્થળે દોડી ગયા હતા અને લાશને પીએમ માટે લઈ જવા પૂરેપૂરો સહકાર આપ્યો હતો. હાલ જોકે મૃતકની લાશને શિહોર સરકારી હોસ્પિટલમાં પીએમ અર્થે ખસેડવામાં આવી છે. Bureau report, Yashvi Gujarat news, Sihor.
આજે ખાખરિયાના પાટિયા નજીક ધુનસર પ્રાથમિક શાળાના આચાર્ય અને બેકડી ગામના વતની એવા ભરતભાઈ ઝીણાભાઈ ચભાડિયા, શિહોર તાલુકાના પ્રાથમિક શાળાના આચાર્ય, એમનું અકસ્માતે બાઇક સ્લીપ ખાતા ત્યાં સ્થળ પર જ, ઘટના સ્થળે જ એમનું ગંભીર ઈજા થતાં મૃત્યુ થયું છે.
સાહેબ, આ ઘટના કે તમને કેવી રીતે જાણ થવામાં આવી?
મને ત્યાંથી એક શિક્ષક જે ઘટના સ્થળે પહોંચ્યા હતા એમણે ફોન કરીને જાણ કરી કે આપણા શિહોર તાલુકાના એક શિક્ષક છે અને એને અકસ્માત થયો છે અને બહુ વધારે વાગ્યું છે. એટલે તાત્કાલિક હું ત્યાં અકસ્માતના સ્થળે પહોંચ્યો, પણ ત્યાં એમનું ઘટના સ્થળે જ નિધન થઈ ગયું.